નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નોટિફાઈડ તંત્ર દ્વારા નહેર વિભાગ દ્વારા પાણી કાપ અંગે પરિપત્ર જારી કર્યા બાદ વૈકલ્પિક પાણી પુરવઠો મેળવવાની તૈયારીઓ કરી દીધી હતી, જેમાં ઝઘડિયાથી 8 એમએલડી જેટલો પાણી પુરવઠાની જોગવાઈ કરાઈ હતી. ઉપરાંત જરૂર પડે તો નવા ભૂગર્ભ બોર ઊભા કરવાની તૈયારીઓ આદરી દીધી હતી. જો કે હવે થોડી રાહત સર્જાઈ છે. જો કે અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં હાલ 25 દિવસો સુધી પાણી પુરવઠો પહોંચાડી શકાય તેટલી ક્ષમતા છે. આમ છતાંય દિવસ દરમિયાન પાણી કાપ તો લેવો જ પડશે. હવે આવા સંજોગોમાં ખાસ કરીને ઉદ્યોગોએ ના છૂટકે પાણીના ટેન્કરો બોલાવવા પડશે, જેની અસર ઉત્પાદન ખર્ચ ઉપર પડશે. આ અંગે સ્થાનિક ઉદ્યોગ પ્રતિનિધિઓએ પોતાની પ્રતિક્રિયા દર્શાવી હતી.
ઉકાઈ જમણા કાંઠાનો જે નહેરનો સપ્લાય છે ઇન્ડસ્ટ્રીઝ માટે અને રેસિડેન્ટ માટે અંકલેશ્વરમાં, એ 26 ડિસેમ્બરથી 35 દિવસ માટે બંધ રહેવાનો છે. પછીના ત્રણ તબક્કામાં 8, 6 અને 10 એમ કરીને ચાર વખત બંધ રહેવાનું છે. હું આપણા મંત્રીશ્રીનો આભાર માનું છું કે 90 દિવસની જગ્યાએ આપણને 35 દિવસ કરી આપ્યા, એટલે ઉદ્યોગોને પ્રમાણમાં મુશ્કેલી ઓછી પડશે. પણ 35 દિવસના કાપમાં અમારે રેસિડન્ટનો એરિયા બહુ જ મોટો છે, ત્રણેય એસ્ટેટના લોકો અહીંયા રહે છે, એટલે એમનો સપ્લાયનું અમારે પ્રાયોરિટી હોય, એટલે ઇન્ડસ્ટ્રીઝમાં કાપ આપવામાં આવશે. એ એસોસિએશન દ્વારા પણ આપણને મીડિયામાં જણાવવામાં આવેલું છે. અને એ વખતે જે દર વર્ષે ટેન્કરથી જે ઇન્ડસ્ટ્રીમાં સપ્લાય થાય છે એ સપ્લાય ઇન્ડસ્ટ્રી લઈ એનું પ્રોડક્શન પૂરું કરશે. હવે આ 50-55 રૂપિયા કેએલ પડતું હોય ને પેલું 200થી 300 રૂપિયા કેએલ પડતું હોય પાણી, એટલે એ સ્વાભાવિક છે કે કોસ્ટ થોડી પ્રોડક્શનની ઊંચી આવશે. પણ હવે સમય સંજોગોના આધારે બધા સહકાર આપે છે વર્ષોથી અને આપતા રહેશે. સાથે સાથે ઉદ્યોગોનો પ્રતિનિધિ એટલે કે એસોસિએશન, નોટિફાઈડ અને જીએડસી સાથે તે નર્મદાનો સેકન્ડ સોર્સ ઓલરેડી સ્ટડી થઈ ગયેલો છે. મારી વિનંતી છે કે બધા પાછા ચર્ચાઓ કરીને એ નર્મદાનો ભાડભૂત બેરેજ પૂરો થાય એ પહેલાં આપણી લાઈન 24 કલાકના સોર્સની જે આયોજન કરેલ છે એ પૂર્ણ થાય એ માટે બધાએ સાથે રહીને પ્રયત્ન કરવા જોઈએ.